નમસ્કાર, મારું નામ બંસી જાની છે અને મને હું ભરતનાટ્યમ ડાન્સર છું અને મને નાનપણથી જ તે ફ્રી સ્ટાઇલ અને ગરબા અને ક્લાસિકલનો બહુ શોખ રહેલો છે, બટ ક્લાસિકલ પ્રત્યે અલગ જ તે મારે ફીલ હતી. અને મેં માસ્ટરમાં હું હતી એટલે કે સાત આઠ વર્ષ પહેલાંથી મેં ભરતનાટ્યમની તાલીમ લેવાનું સ્ટાર્ટ કર્યું અને પ્રારંભિક શિક્ષા છે એ મેં સુરેન્દ્રનગરથી કિંજલ મેમ ભટ્ટ પાસેથી લીધેલી છે અને હાલમાં હું મારી વિશારદની ડિગ્રી પરસ્યુ કરી રહી છું અમદાવાદથી જિજ્ઞા મેમ દવે પાસેથી. અને મેં ફ્રી સ્ટાઇલ, ગરબા બધામાં પાર્ટિસિપેટ હું થયેલી છું અલગ અલગ લેવલે, બટ ભરતનાટ્યમ ક્લાસિકલ ડાન્સમાં નેશનલ લેવલ અને પછી ઇન્ટરનેશનલ લેવલ, જેમ કે અલગ અલગ કન્ટ્રીઝમાં થાઈલેન્ડ, પેરિસ, મલેશિયા, દુબઈ, એમાં અલગ અલગ પ્રાઇઝ મને મળેલા છે. અને તાજેતરમાં જ તે twenty sixth eleven twenty sixth નવેમ્બરના દિલ્હીમાં મને ભારત પ્રતિભા સન્માન એવોર્ડ મળેલો છે, તો મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે. અને આના માટે હું મારા પેરેન્ટ્સ, મારો ભાઈ શિવ તેમજ મારા ગુરુજનો અને મારા ફ્રેન્ડ્સ તથા હું જોબ કરું છું તો સ્ટાફ મિત્રો, પ્રિન્સિપલ સર, બધાનો મને પૂર્ણ સહયોગ રહેલો છે. અને મને અત્યારે બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે આટલું હું અચીવ કરી શકી છું, તો ભગવાન અને મારા માતા પિતા તેમજ બધાના સહયોગના લીધે આટલું મને મળ્યું છે. So thank you.
રોજ કેટલા કલાકની પ્રેક્ટિસ હોય છે આની માટે?
ડેલી અડધી કલાકથી લઈને, ડિપેન્ડ્સ કે કોમ્પિટિશન કેવું હોય તો એક દોઢ કલાકની પણ પ્રેક્ટિસ થતી હોય છે.
આ વિચાર ક્યાંથી આવ્યો તમને?
મને એકચ્યુઅલી મારા પપ્પા છે તો એ આર્ટમાં આર્ટ સાથે સંકળાયેલા છે, તો નાનપણથી જ તે અલગ અલગ ભગવાનના કે એવી રીતના સોંગ સાંભળતા હોઈએ તો મને બસ એમ સાંભળતા સાંભળતા જ તે અલગ અલગ સ્ટેપ્સ મને ઓર ક્લાસિકલ પ્રત્યેની જે ફીલ છે એ ત્યાંથી મને આવેલી કે હું આને એક સ્પિરિચ્યુઆલિટી સાથે કનેક્ટ કરું છું, ભગવાન સાથે મારું કનેક્શન થાય છે કે હું જે એક્સપ્રેશન કરું છું, જે આ ક્લાસિકલનો જે છે એ સ્પિરિચ્યુઆલિટીથી મને કનેક્ટ કરાવે છે. તો.
મારા સિસ્ટર બંસી જાની, એ એમને આ અમારું ફેમિલી શરૂઆતથી જ તે આમાં આર્ટ્સ ને કલ્ચર પ્રત્યે બહુ જ ડીપલી રૂટેડ છે. તો એમાં મારા સિસ્ટરને આ આ બધી વસ્તુ કે આર્ટ્સ કલ્ચર બાબતે અતિશય લાગણી અને ઇન્ટરેસ્ટ હતો, તો એમાં એ આગળ વધી છે અને નેશનલ, ઇન્ટરનેશનલ, અલગ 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 જગ્યાએ એને ટ્રોફીઝ અને મેડલ્સ જીત્યા છે. અને હમણાં રિસન્ટલી ભારત પ્રતિભા સન્માનમાં પણ એને એવો એવોર્ડ મળ્યો હતો દિલ્હી એનસીયુઆઈ તરફથી. સો અમને અમારા અમારા ફેમિલીને બંસીનું બહુ જ ગૌરવ છે અને અમે એવી જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હજી પણ આગળ વધે અને હજી પણ આખા ગુજરાત અને ઇન્ડિયાનું નામ રોશન કરે. Thank you.